હાફેશ્વર ગામ ખાતે ભગવાનનું શિવનું મંદિર આવેલું છે. આ મંદિર પૌરાણિક મંદિર છે. આ મંદિરને કલહંસેશ્વર મહાદેવનું મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ જે મંદિર છે તે નવું મંદિર છે, પરંતુ જે જૂનું મંદિર છે તે હજુ નર્મદા નદીના પાણીમાં જળ સમાધિ લીધી છે. આ મંદિરના દર્શન કરવા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે અને ધન્યતા અનુભવે છે. છોટાઉદેપુર જિલ્લાના મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે આવેલું હાફેશ્વરનું પૌરાણિક મંદિર જળ સમાધિ લીધી છે. આ મંદિરને કલહંસેશ્વર મહાદેવનું મંદિર તરીકે ઓળખવામાં આવે છે. નર્મદા નદીના જળસ્તર વધતા કવાંટ તાલુકામાં આવેલું હાફેશ્વર જળ સમાધિ લીધી હતી. આ મંદિર 20 વર્ષ પહેલા સારા વરસાદને પાણીમાં સમાધિ લીધી હતી અને આ મંદિર પાંડવો વખતોનું હોવાનું મનાય છે. નર્મદા માતા માટે કહેવાય છે કે એના પટમાં જેટલા કંકર એ બધા જ શંકર અને જેટલા ગામ એટલા જ તીર્થ. તીર્થોની હારમાળા ધરાવતા પવિત્ર નર્મદા તટનું ગુજરાતનું પ્રથમ તીર્થ કયું ગણાય એ સવાલ મનમાં ઉઠવો સહજ અને સ્વાભાવિક છે. એનો જવાબ છે કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું હાફેશ્વર, જે માતા નર્મદાના જીવનદાયક અમૃત સમાન આગમનને ગુજરાતના દ્વારે વધાવે છે. આ કુદરતના ખોળે બેઠેલું પુરાતન શિવતીર્થ છે. આ ભૂમિને હેડમ્બા વન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે ક્યારેક આ ધરતી પર રાજપાટથી વિમુખ થયેલા પાંચ પાંડવોએ વિચરણ કર્યું હશે તેવી માન્યતા છે. હાફેશ્વરમાં ત્રણ રાજ્ય ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સરહદોનું મિલન થાય છે અને આ સ્થળ નર્મદા માતાની પરિક્રમા કરનારા ભાવિકો માટે વિસામાનું સ્થળ પણ છે. નવું જે મંદિર બનાવવામાં આવેલું છે તેનું પણ એટલું મહત્વ ધરાવે છે. જેથી અહીંયામાં નર્મદા નદીના કિનારે આવેલું આ હાફેશ્વર મંદિરના દર્શન કરવા દૂર દૂરથી પ્રવાસીઓ દર્શન કરવા માટે આવે છે.
ગામ હાફેશ્વર છે એ જે તે ટાઈમે કલહંસેશ્વર તરીકે ઓળખાતું હતું. ભાવિક ભક્તો દર્શન માટે આવતા હતા, એમને પગપાળા આવતા અહીંયા હાફેશ્વર દર્શન કરી જતામાં હાંફી જતા હતા. એ હાંફવાના કારણે કલહંસેશ્વરથી હાફેશ્વર તરીકે ઓળખાવા માંડ્યું. લોકોને આ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતનું આ કલહંસેશ્વર ભોલેનાથ ભગવાનનું જે મંદિર છે એ લોકોનું એક આસ્થાનું કેન્દ્ર છે અને દૂર દૂરથી લોકો અહીં દર્શન માટે આવે છે.
હાફેશ્વર ગામ અગાઉ કલહંસેશ્વર તરીકે ઓળખાતું હતું. આ સ્થળ પર આવતા લોકો હાંફી જતા હતા, જેના પરથી હાફેશ્વર ગામ અસ્તિત્વમાં આવ્યું હતું. અહીંયા 2001માં અહીંયા મહાભૂકંપ આવ્યું ત્યારે પણ આ મંદિરને કોઈ નુકસાન થયું નથી તેવું નજર સમક્ષ જોનારા લોકો યાદો વર્ણવી રહ્યા છે. અતૂટ શ્રદ્ધા ધરાવતા લોકો હજુ પણ આવે છે અને 70 વર્ષથી એક શ્રદ્ધાળુ દર વર્ષે આવે છે, જેઓ ધરતીકંપ વખતે પણ અહીંયા હાજર હતા. કુદરતી સૌંદર્ય વચ્ચે આ મંદિર આવેલું છે. અહીંયા દર્શન માટે આવતા દર્શનાર્થીઓ ધન્ય.